જય શ્રી કૃષ્ણ મિત્રો આજે તારીખ અઠાવીસ સપ્ટેમ્બર આસો સુદ ત્રીજ નવરાત્રિનો ત્રીજો દિવસ નવરાત્રિનું ત્રીજું નોરતું દેવી ચંદ્રઘટાને સમર્પિત છે આજના શુભ દિવસે મા ચંદ્રઘટાની પૂજા કરી તેમની કથા સાંભળવાનું મહાત્મ છે મા ચંદ્રઘટાની પૂજા કરવાથી વ્યક્તિનો સ્વભાવ સૌમ્ય અને વિનમ્ર થાય છે તેના જીવનમાં અપાર ખુશીની વૃદ્ધિ થાય છે તો મિત્રો આ વિડીયોમાં મા ચંદ્રખટાની કથા સાંભળશું સાથે સાંભળશું માના સોળ શણગારનું મહાત્મા અને સોળ શણગારનો ગરબો જો આપને આ કથા અને સુંદર ગરબો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો સૌ પહેલાંમાં ચંદ્ર ઘટ્ટાની કથા સાંભળશું બોલો બોલોમાં ચંદ્રઘટાની જય નવરાત્રીના ત્રીજા નોરતે આધ્ય શક્તિનું ત્રીજું સ્વરૂપ દેવી ચંદ્રઘંટાની પૂજા આરાધના કરાઈ છે દેવી ચંદ્રઘંટાની પૂજા કરવાથી મણિપુર ચક્રની પ્રાપ્તિ થાય છે આ ચક્રથી અનેક સ્થિતિઓ પ્રાપ્ત થાય છે અને સાંસારિક કષ્ટોથી મુક્તિ મળે છે નવરાત્રિની આરાધનામાં ત્રીજા દિવસની પૂજાનું ખૂબ જ મહત્વ હોય છે આ દિવસે તેના જ ગ્રહનું પૂજન અને આરાધના કરવામાં આવે છે આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવેશ પામે છે ત્રીજા ત્રીજા આદ્ય શક્તિના સ્વરૂપની પૂજા વિધાન છે દેવી મસ્તક ઉપર રત્ન જડિત મુગટ છે જેના પર અર્ધચંદ્રમાની આકૃતિ જોવા મળે છે અને તેમાં એક ઘંટી લટકે છે પોતાના આ અદભુત મુગટના કારણે દેવી પોતે ચંદ્રઘટાના નામે ઓળખાય છે

ઘંટી પોતાની કૃપા વરસાવે છે માં ચંદ્ર ઘટાને દૂધ અને તેનાથી બનેલી વાનગીનો ભોગ પણ જરૂર ચડાવો અને આ દિવસે દૂધનું દાન પણ કરવું જોઈએ સાચા હૃદયથી માતાની પૂજા કરનાર ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે

તેમના હથિયારો માતાને સોંપ્યા દેવરાજ ઇન્દ્રએ દેવીને એક કલાકનો સમય આપ્યો આ પછી માતા ચંદ્ર ઘટા મહિષાસુરને મારવા આવ્યા મહિષાસુરનો નો વધ કરવા માટે દેવોએ માતાનો આભાર માન્યો

શણગાર જે માતાને ને અતિ પ્રિય છે જેમાં ચાંદલો સિંદૂર બાજુબંધ બુટ્ટી ચાંજર તથા નથણી સહિતના શણગારનો સમાવેશ થાય છે શાસ્ત્રોમાં પણ આ વિશે ઘણું બધું લખાયું છે જેનાથી માતા પ્રસન્ન થાય છે શણગાર એ માત્ર સુંદરતા માટે જ નથી પરંતુ મંગલકારી જીવન માટે થાય છે શણગાર એ ભાગ્ય શણગાર સ્ત્રીઓ કર્યો છે આથી જ સમાજમાં સ્ત્રીની ગરિમા વધી છે ઋગ્વેદમાં પણ ઋષિઓએ સોળ શણગાર વિશેનું મહાત્મા દર્શાવ્યું છે અને તેને ઊંડી સમજણ પણ આપી આ વિડીયોમાં માના સોળ શણગારનો મહિમા ગાય માને પ્રસન્ન કરીએ તો મા શણગારમાં પહેલું છે ચાંદલો જે કપાળની મધ્યમાં ચાંદલો સૌભાગ્યનું છે છે તે કરવાથી મનની એકાગ્રતામાં વધારો થાય બીજો શણગાર છે જે સૌભાગ્યની વૃદ્ધિ માટે સ્ત્રીઓ સેથામાં લગાવે છે સેથાની જગ્યા સંવેદનશીલ હોવાથી માનસિક શક્તિમાં વૃદ્ધિ થાય છે ત્યાર પછીનું આભૂષણ છે મંગળસૂત્ર જે સૌભાગ્યનું પ્રતિક છે જે સ્ત્રીના શીલનું રક્ષણ કરે છે

નાકનું આ ઘરેનું શરીરના વાયુના પ્રકોપથી રક્ષણ કરે છે ત્યાર પછીનો શણગાર છે મહેંદી મહેંદી તો સુહાગની નિશાની છે મહેંદી લગાવવાથી શરીરની વધારાની ગરમી નષ્ટ થાય છે ત્યાર પછીનું આભૂષણ એટલે કંકણ જે સૌભાગ્યનું પ્રતિક છે હાથમાં લાલ લીલા પીળા કંકણ પહેરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે ત્યાર પછીનું આભૂષણ એટલે વેણી વેણી એ મગજની વધારાની ગરમી હણી મગજનું સંતોલન શાંત રાખે છે શણગાર એટલે જે આંખમાં લગાવવાથી આંખોની ચમક વધે છે અને કોઈની ખરાબ નજરથી રક્ષણ થાય છે ત્યાર પછીનું આભૂષણ એટલે અંગૂઠી જે પગની આંગળીની વીટી જેનાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ સમરૂપ થાય છે

તે હોવાથી સુંદરતા સાથે સુખકારી અને સમૃદ્ધિમાં હંમેશા વૃદ્ધિ કરે છે આધુનિક ફેશનના યુગમાં આ શણગાર ધીમે ધીમે ઓછો થતો જાય છે પરંતુ વાર તહેવાર કે લગ્ન પ્રસંગે આ વૈદિક પરંપરા જળવાઈ રહી છે તે એક આનંદની વાત છે માતાને પણ સોળ શણગાર અતિપ્રિય છે માતાના દરેક મંદિરની બહાર સોળ શણગારની સામગ્રીની કીટ વેચાઈ પણ છે અને ભક્તો ભાવથી માતાને પૂરી શ્રદ્ધાથી આ માના ચરણોમાં અર્પિત કરે છે મહાત્મા હવે સાંભળશું માના સોળ શણગારનું સુંદર ગરબો જે આપને સાંભળવો જરૂર ગમશે સજી શણગાર મેલી તિવડા કેરી હાર માયે કરો કોરાવ્યો ભગન ઓખ મારે ગગર ની લઈ માનવી માથે ઘૂમતી મોરી चुंडलड़ी मा चमकी जा रूपले मडी रात जोग माया अंग नर नितरे उमंगर में जो गणियो संग तुनो अवसर नो रंग माये पाखरियो परकाश चमुद लोक मारे माये गर्बो ൂപടോ ബഹു കോട മാർ കേഡർ നോറ മായ ચગાવ્યો ચાચર ચોખ મારે હે માએ કરો કોરાવ્યો ભગન તોખ માચી સોળ રે શણદાર મેલી વડા કેરી હાર માએ કરો કોરાવ્યો ભગન તોખ મા તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં માતાજીના સોળ શણગારનું મહાત્મ આપણે સાંભળ્યું સાથે માના શણગારનો સુંદર ગરબો સાંભળ્યો જે સાંભળો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા અંબા જય નવદુર્ગા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ